નમસ્કાર ખેડૂત મિત્રો, Nigam Beej Pvt. Ltd. Junagadh વતી હું આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે અમે આવી પહોંચ્યા છીએ ઉમણિયાવદર ગામની અંદર, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. નિગમ કંપનીના મહંત રિચર્સ વેરાયટી મગની આવેલી છે અને એ વેરાયટી ખેડૂત મિત્રએ વાપરેલી છે. તો સૌપ્રથમ તો આખું ખેડૂતનું નામ પૂછ્યું, તો આખું તમારું નામ આપો ને.
રાઘવભાઈ ધન્નાભાઈ અડિયા.
રાઘવભાઈ ધનાભાઈ હડિયા, ગામ ઉમણિયાવદર.
ઉમણિયાવદર.
તમે મગની જે રિચર્સ વેરાયટી મહંત છે એ કેટલા કિલો વાવેલા છે?
ઈ છે વીઘે 2 કિલો આવેલા.
વીઘે 2 કિલો. અને ટોટલ કેટલા કિલો વાવેલા છે?
7 કિલો.
7 કિલો મગ વાવેલા છે.
હા.
આ મગની અંદર તમને આની ખાસિયત પેલા શું જાણવા મળે?
ખાસિયતમાં આમ તો રોગમાં ઘણું સારું છે ને આમ એક ફેરું દવા મારી.
એક જ વખત દવા મારી?
એક જ ફેરું કોરે.
અને આ બિયારણ ક્યાંથી લાવ્યા હતા?
પ્રદીપ એગ્રો મહુવા.
પ્રદીપ પેસ્ટિસાઇડ મહુવામાં જ લાવ્યા હતા, જિગ્નેશભાઈની દુકાને.
હા, જિજ્ઞેશભાઈ દુકાન.
અને એક જ વખત તમે દવા મારી છે, બાકી બીજો કાંઈ ખર્ચો કર્યો નથી.
દવા મારી. એક જ. કર્યો નથી.
તો આની તમને શીંગું કેવી લાગી પેલા તો?
શીંગવાની 1.5 હિસ્સા ઓલા કરતા મોટી છે, દાણો હારો, એકે પેપરી ની કાંઈ નહીં.
ક્વોલિટી એકદમ સારી.
ક્વોલિટી એકદમ સારી.
અને બીજી જે શીંગ આવે એની કરતા 1.5 ઇંચ શીંગ લંબાઈ વધારે છે.
હા, એ પણ ઈ સારું મળે.
જેથી કરીને ઉત્પાદન તમને સારું મળે છે. તો તમે ગુજરાતના તમામ ખેડૂત મિત્રોને આ રિચર્સ મગ વાવવાની ભલામણ કરશો કે?
હા, કરાય.
મહંત મગ વવાય ને એમ?
હા, કરાય.
તો ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.